નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી એક ખૂબ જ મોટી ભરતી આવી ગઈ છે અને આ ભરતી છે તે નર્મદા વિભાગમાં છે અને આ પોસ્ટનું નામ છે અદદ અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણની ભરતી છે. વિદ્યાર્થી મિત્રો, ટોટલ આઠસો ને ચોવીસ જેટલી જગ્યા ઉપર ભરતી કરવાની છે અને આ ભરતીનું ફોર્મ વિદ્યાર્થી મિત્રો તમે ojas dot Gujarat dot government dot ઇનની website ઉપરથી ફોર્મ ભરી શકશો. ફોર્મ ભરવાના શરૂઆત થઈ ગયા છે અને ફોર્મ ભરવાની તારીખ તેર પાંચ બે હજાર પચીસથી સત્યાવીસ પાંચ બે હજાર પચીસ સુધી છે. હવે વિદ્યાર્થી મિત્રો, હાલો ચાલો આપણે સંપૂર્ણપણે નોટિફિકેશન જોઈએ. મેં તમને કીધું તે પ્રમાણે કે આ વિભાગનું નામ છે નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા વિભાગ. ટોટલ આઠસો ને ચોવીસ જેટલી જગ્યા છે, જેમાં ઓપન કેટેગરીના સ્ટુડન્ટ્સ માટે ત્રણસો ચોરાણું, ત્યારબાદ ઈડબ્લ્યુએસ માટે બ્યાસી, ત્યારબાદ એસસી માટે ચોસઠ, એસટી માટે ઓગણપચાસ અને એસઈબીસી માટે બસો ને પાંત્રીસ જેટલી વેકન્સી છે અને ત્યારબાદ મહિલાઓ માટે અમુક અનામત જગ્યાઓ બી આપેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને આપણે વાત કરીએ તે પ્રમાણે કે પગાર ધોરણ શું હશે કે પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ હશે પગાર અને ઓગણપચાસ હજાર છસો જેટલો પગાર હશે પાંચ વર્ષ પછી. પાંચ વર્ષ પછી જ્યારે તમે ફૂલમાં આવી જશો ત્યારે તમારો બેઝિક પે ઓગણચાલીસ હજાર નવસોથી તે એક લાખ છવ્વીસ હજાર છસો સુધીનો બેઝિક હશે અને લેવલ સાતનું ગ્રેડ પે લાગશે. હવે વિદ્યાર્થી મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદામાં કીધું છે તે પ્રમાણે કે જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે કે એટલે સત્યાવીસ પાંચ બે હજાર પચીસના દિવસે તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ હોવી જોઈએ અને મેક્સિમમ તમારી ઉંમર તેત્રીસ વર્ષની હોવી જોઈએ. તેમજ જો તમે બીજી કોઈપણ કેટેગરીમાં આવતો હોય તો તમને જે પ્રમાણે વયમર્યાદાનો લાભ મળે છે તે પ્રમાણે વયમર્યાદાનો લાભ બી મળશે. હવે આપણે આમાં જોઈએ તો શૈક્ષણિક લાયકાત શું છે? હવે શૈક્ષણિક લાયકાતમાં એવું કીધું છે કે ડિપ્લોમા ઇન સિવિલ કીધેલું છે, તેમજ અથવા તો એમની ઇક્વિવેલન્ટ જો કોઈ પણ બીજું સર્ટિફિકેશન હશે તો બી ચાલશે. અને એમાં એવું કીધું છે કે જે કેન્ડિડેટ્સે બેચલર ઓફ એન્જિનિયરિંગ કરેલું છે, બી બીઈ કરેલું છે સિવિલમાં, તે લોકો એમાં એલિજિબલ નહીં થઈ શકે. હવે વિદ્યાર્થી મિત્રો, હું તમને કહું પ્રમાણે ડિવિલ ઇન સિવિલ બી હોઈ શકે અથવા તો એમની સિવાય જો કોઈ પણ વિદ્યાર્થી મિત્રોએ કન્સ્ટ્રક્શનમાં કરેલું હોય, પબ્લિક હેલ્થ એન્ડ એન્વાયરમેન્ટમાં કરેલું હોય, civil and environmental, civil and rural engineering, construction technology, environment and pollution control, environment and pollution control, environment engineering, public health engineering, rural engineering, civil technology, construction engineering, construction technology અથવા તો ટ્રાન્સપોર્ટમાં કોઈપણ વિદ્યાર્થીઓએ ડિપ્લોમા કરેલું હશે તો તે બધા વિદ્યાર્થીઓ આમાં એલિજિબલ થશે. હવે મેં તમને કીધું તે પ્રમાણે જે એ મહિલાઓ કેન્ડિડેટ્સ છે તેમને પાંચ વર્ષની છૂટછાટ છે અને અનામત કેટેગરીના પુરુષોને બી પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વાત કરીએ તો આ બધી જે છે તે જનરલ ઇન્સ્ટ્રક્શન છે. હવે ફીની વાત કરીએ તો તમે જે બિન અનામતના પુરુષો છે તેમને પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે અને જે અનામત કેટેગરીના પુરુષો છે અથવા તો મહિલાઓ છે તો તેમને ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે. અને જે વિદ્યાર્થી મિત્રો એકવાર એક્ઝામ આપી દેશે તો તેમને જે ચારસો રૂપિયા અથવા તો પાંચસો રૂપિયા જે ફી છે તો તે રિફંડ મળી જશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે અરજી કરવી હોય તો અરજી શરૂઆત થઈ ગઈ છે અને ojas dot Gujarat dot government dot ઇનની website ઉપરથી તમે ફોર્મ ભરી શકશો. ફોર્મ ભરવાનું વિદ્યાર્થી મિત્રો સાવ ઇઝી છે, તો બધા ફોર્મ આમાં ભરી શકશે. હવે આમાં તમને કીધું તે પ્રમાણે પરીક્ષા પદ્ધતિ કઈ હશે તો પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ પ્રમાણની હશે, સીબીઆરટી લેવલે લેવામાં આવશે અને એમાં બે ભાગ હશે, પાર્ટ એ અને પાર્ટ બી. તો પાર્ટ એની વાત કરીએ તો પાર્ટ એમાં રિઝનિંગ અને એપ્ટિટ્યૂડ હશે, બંને ત્રીસ ત્રીસ માર્ક્સનું હશે અને ત્રીસ ત્રીસ પ્રશ્ન હશે. ટોટલ એનું થઈને સાઠ માર્ક્સ હશે. અને પાર્ટ બીમાં શું હશે કે જે ત્રીસ માર્ક્સમાં બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી હશે અને જે એકસો વીસ માર્કનું સિવિલનું હશે. એટલે કે એમ થઈને એ પાર્ટ બી એકસો પચાસ માર્ક્સનું હશે. એટલે કે ટોટલ પેપર હશે તે બસો ને દસ માર્ક્સનું પેપર હશે. હવે વિદ્યાર્થી મિત્રો, કીધું છે એટલે તે પ્રમાણે કે બસો ને દસ પ્રશ્ન હશે અને એકસો એંસી મિનિટ્સનો ટાઈમ આપવામાં આવશે. અને કોઈ પણ વિદ્યાર્થીને જો પ્રશ્ન ખોટો પડશે તો વન બાય ફોર જેટલા તેમના માર્ક કટ કરવામાં આવશે. અને બંને જે પેપર્સ છે તો બંને પેપર્સમાં તમારે એ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ અલગ અલગ હશે. એટલે મિનિમમ જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ્સ હોય ચાલીસ ટકાનું ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ લખેલું છે, એટલે કે પાર્ટ એ અને પાર્ટ બીમાં બંનેમાં ચાલીસ ટકા મિનિમમ તમારે લાવવાના રહેશે. ત્યારબાદ જે મેરિટ બનશે, પ્રોવિઝનલ મેરિટ શીટ, એમાં તમારું નામ આવશે. અને એકવાર પછી શું કરવામાં આવશે વિદ્યાર્થી મિત્રો, કે એકવાર પ્રોવિઝનલ મેરિટ શીટ બનાવવામાં આવશે, એમાં કેટેગરી મુજબ જે આશરે બે ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જશે પછી જેટલા લોકો સિલેક્ટ થશે તેમનું નામ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. જો વિદ્યાર્થી મિત્રો આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.